હેલો મિત્રો, તો ફરી આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે તમને ખબર છે કે આજે ગણેશ ચતુર્થી છે, તો અમારા ગામમાં એક નાનકડા એવા ગણપતિ દાદા બેહાડવાના છે. તો આજે રેલી કાઢવાની છે, તો પૂરા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે રેલી ચાલુ થઈ ગઈ છે.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
તો મિત્રો, આપણે હવે ગણપતિ દાદાની સ્થાપના કરી નાખી છે. જો, કંઈક આવું રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે. તમે જોઈ શકો છો કે આ કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે. આ છે આપણા ગણપતિ દાદા. તો અમે આવી મૂર્તિ લાવ્યા છીએ કંઈક ગણપતિ દાદાની. તો અમે અમારા ગામમાં અમારા મંડળે આ પૈસા ભેગા કરીને આ ગણપતિ દાદાની મૂર્તિ લાવ્યા. તો અહીંયા જો તોરણ બનાવે છે, તોરણનું કામ ચાલુ છે હજી અહીંયા. તો પછી હું તોરણ બનાવવા લાગી ગયો, કારણ કે હજી બહાર પણ બાંધવાનું છે આ તોરણ. અમે કંઈક આવી રીતનું ડેકોરેશન કરેલું છે, જુઓ તમે.
અને આ ગણપત દાદાનું આગમન પણ થઈ ગયેલું છે. તો અમે આ પહેલી વાર અવડી મોટી મૂર્તિ મેકેલી છે. ફાઇનલી મિત્રો, આપણે આ નવો વ્લોગ પૂરો કરીએ છીએ. જો અમારા આવા નવા નવા વ્લોગ જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને શેર કરજો. Bye bye.